વાવ. થરાદ જિલ્લા પોલીસે રાજેતળા ચાર રસ્તા ખાતે દબાણ મુક્તિ અભિયાન હાથ ધર્યું હતું. આ કાર્યવાહી દરમિયાન રોડ પરના અનધિકૃત દબાણો હટાવવામાં આવ્યા હતા અને આડેધડ પાર્કિંગ કરનારા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. પોલીસ ટીમે રાહજેતળા ચાર રસ્તા વિસ્તારમાં વિશેષ કાર્યવાહી કરી હતી. માર્ગ પર થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જે ટ્રાફિકની અવરજવરને અવરોધતા હતા અને અકસ્માતનું જોખમ વધારતા હતા. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં 24 કિલોમીટરથી વધુ લાંબા ગ્રીનફિલ્ડ બાયપાસનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાતમુહૂર્ત કર્યું હોવા છતાં ખેડૂતોનો વિરોધ યથાવત રહ્યો છે. ખોડલા ગામના ખેડૂતોએ જમીન સંપાદનના પૂરતા વળતરની માંગ સાથે ખેડૂતનું પૂતળું બનાવી તેને જૂતાનો હાર પહેરાવી અનોખો રોષ વ્યક્ત કર્યો હતો.
અમારી જમીનો છીનવી લીધી, અમારી રોજીરોટી છીનવી લીધી, છતાં પણ ગઈકાલે ખાતમુહૂર્ત થયું. લોકશાહી દેશમાં લોકોની અવગણના કરી, ખેડૂતોની અવગણના કરી. અમે આ દિવસ સુધી શાંતિપૂર્વક આંદોલનો કર્યા, શાંતિપૂર્વક રજૂઆતો કરી, છતાં પણ સરકારી તંત્રે અમારી વાતો સાંભળી નથી. બીજું કે અમે લોકોએ થોડા દિવસ અગાઉ ચૂંટણી બહિષ્કાર કર્યો. ચૂંટણી બહિષ્કારને પણ નહિવત ગણી અને અમારા આક્રોશને અવગણી અને ગઈકાલે ખાતમુહૂર્ત કર્યું, જે બાબત ખૂબ જ ગંભીર અને દુઃખનીય બાબત છે. કારણ કે ખેડૂતોને સરકારી તંત્ર કોઈ પણ રીતે ગણતું નથી. અને બીજું કે ચૂંટણી બહિષ્કારનો અમારા મુદ્દાને કોઈ રાજકીય પક્ષે પણ સાથ આપ્યો નથી અને ખેડૂતોને કોઈ પણ રાજકીય પક્ષ, એટલે કે સત્તા પક્ષ, વિપક્ષ કે અપક્ષ, કોઈએ પણ આજ દિવસ સુધી સૂર પુરાવ્યો નથી, જે પણ લોકશાહીમાં ખૂબ જ ગંભીર અને અતિ ગંભીર બાબત છે.
તો
કઈ માગણી શું, મુદ્દે શું છે માગણી તમારી?
અમારી માંગણી એ છે કે સંવેદનશીલ સરકાર અમારી માંગણીઓ પૂરી કરે, અમને સાંભળે અને અમને વિશ્વાસ આપી અને આગળની કાર્યવાહી કરે.
જો માંગ નહીં સ્વીકારાય તો શું કરશો?
માંગ નહીં સ્વીકારાય તો અમે અગાઉ પણ આ રીતના પ્રોગ્રામો આપીશું અને આંદોલનો કરીશું.
કઈ કઈ માગણીઓ છે તમારી?
અમારી માંગણીઓ એવી છે કે એક તો અમને વિશ્વાસમાં લીધા સિવાય ખૂંટ પ્રોસેસ કરી, પોલીસના મોટા કાફલા સાથે ખૂંટ પ્રોસેસ કરી અને જે એને દેશી ભાષામાં ગણીએ તો દમનગીરી કરી ગણાય અને સત્તાનો દુરુપયોગ પણ દેખાઈ આવે છે. અને અમારી જે સરકાર પ્રત્યેની લાગણીઓ હતી જે દુભાવી અને ખેડૂતોને અવગણ્યા અને ભવિષ્યમાં અમારી સાથે મીન્સ અમારી સાથે અમને વિશ્વાસમાં લઈ અને વળતર કે બિનખેતી જમીનો છે એમને બિનખેતીનું વળતર અને ખેતીની જમીનો છે અને જેમાં ઊંચામાં ઊંચા દસ્તાવેજો મુજબ પાલનપુર તાલુકામાં ઊંચામાં ઊંચા જે દસ્તાવેજો થયેલ છે જેની કિંમત ગણી અને ખેડૂતોને ચૂકવણું કરવામાં આવે.
ઓકે, આપનું નામ?
રમેશ આકોલિયા, ખોડલા.
યાત્રાધામ અંબાજીમાં સ્વચ્છતા જાળવવા અને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં રોડ પર કચરો ફેંકનારા અને પ્લાસ્ટિક વેચનારા સામે દંડનીય કાર્યવાહી કરવાની જાહેરાત કરવામાં આવી છે. અંબાજી ગ્રામ પંચાયતમાં યોજાયેલી આ બેઠકમાં અંબાજીના નાના મોટા વેપારીઓ, શાકભાજી વિક્રેતાઓ, અંબાજી મંદિરના વહીવટદાર, અંબાજીના સરપંચ અને વહીવટીતંત્રના અધિકારીઓ હાજર રહ્યા હતા. બેઠકનો મુખ્ય હેતુ વેપારીને સફાઈ બાબતે જાગૃત કરવાનો અને અંબાજીને પ્લાસ્ટિક મુક્ત બનાવવાનો હતો. બનાસકાંઠા થરા ખાતે યુજીવીસીએલ પેટા વિભાગીય કચેરી દ્વારા વીજ બચત અને સલામતી અંગે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં વીજળીના કરકસરયુક્ત ઉપયોગ અને સલામતી પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. આ રેલીમાં વીજ બચત અને સલામતીને લગતા વિવિધ બેનરો પ્રદર્શિત કરાયા હતા. રેલી દરમિયાન પેમ્ફલેટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. થરા યુજીવીસીએલ કચેરીથી શરૂ થયેલી આ રેલી થરા બજાર, નગરપાલિકા કચેરી અને એપીએમસી માર્કેટ સુધી પહોંચી હતી. બનાસકાંઠા દાંતીવાડા પાંથાવાડા પંથકમાં રેતી ભરેલ ડમ્પરો બેફામ ગતિએ દોડી રહ્યા હોવાના આરોપ લાગ્યા છે. બેફામ દોડતા ડમ્પરોને કારણે સ્થાનિક રહેવાસીઓ અને શાળાએ જતા બાળકોમાં ગંભીર અકસ્માતનો ભય વ્યાપી ગયો છે. સીપુ નદીમાંથી રેતી ભરીને આવતા અસંખ્ય ડમ્પરો ગ્રામ્ય વિસ્તારોમાંથી પૂરપાટ ઝડપે પસાર થાય છે. આનાથી નિર્દોષ બાળકોને રોજિંદા અવરજવર કરતા લોકોની સુરક્ષા જોખમાઈ રહી છે.